સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કી બધા બધા મજામાં ને? આજે એક ભજા ભગતનો સાબકો બોલા, જો તમને ગમે તો અમને સાથ સહકાર આપતા રહીજો. હે મુરખે નાર કુંભાર જાણી રે, એના ઘર થયા છે ધૂળ ધાણી. હે મુરખે નાર કુંભાર જાણી રે, એના ઘર થયા છે ધૂળ ધાણી. આ પાંચ મણની લાપસી ભરડી, મણની ભૂંજી ધાણી. આ પાંચ મણની લાપસી ભરડી, મણની ભૂંજી ધાણી. કિનારે દુણિયા ઢોરી નાખ્યા ને વરી દૂધ મારેડ્યા પાણી રે મૂરખે નાર કુંભાર જાણી રે, એના ઘર થયા છે ધૂળ ધાણી. આ પાંચ મણની લાપસી ભરડી, મણની પૂંજી ધાણી. કિનારે દુણિયા ઢોરી નાખ્યા ને વરી દૂધ મારેડ્યા પાણી રે મૂરખે નાર કુંભાર જાણી રે, એના ઘર થયા છે ધૂળ ધાણી. મૂરખે નાર કુંભાર જાણી રે, એના ઘર થયા છે ધૂળ ધાણી. ખરે બપોરી આ રસોઈ નિપજાવતી, રૂંઢે જાતી પાણી. આ ખરે બપોરી આ રસોઈ નિપજાવતી, રૂંઢે જાતી પાણી. આંજણિયા જેને પટિયા પાડે, ઈ તો સાસર પિયર ન સમાણી રે મૂરખે નાર કુંભાર જાણી રે, એના ઘર થયા છે ધૂળ ધાણી. આ ખરે બપોરી આ રસોઈ નિપજાવતી રૂંઢે જાતી પાણી. આંજણ આંજે ને પટિયા પાડે ઈ તો સાસર પિયર ન સમાણી રે મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. અવારે ને પરબે વડવાડ કરે ને કલેશ કરે સે જાણી જાણી. અવારે ને પરબે વડવાડ કરે ને કલેશ કરે સે જાણી જાણી. છોકરાઓને માથે સણકા કરે ને એ તો સોટિયા લે તાણી તાણી રે મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. અવારે ને પરબે વડવાડ કરે ને કલેશ કરે સે જાણી જાણી. છોકરાઓને માથે સણકા કરે ને એ તો સોટિયા લે તાણી તાણી રે મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. એ મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. આ પોતાના ધણીને ટાઢો ને ટુકડો પોતાની ગાતરી તાણી. પોતાના ધણીને ટાઢો ને ટુકડો પોતાની ગાતરી તાણી. બાર ગાવ ઘેર ભટકીને આવે તા ઉપર જતા રિહાણી રે મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા સે ધૂળ ધાણી. ગુરુ પરતાપે ભોજો ભગત કહે આવી તી નરસિંહ ધાણી રે મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા છે ધૂળ ધાણી. ગુરુ પરતાપે ભોજો ભગત કહે આવી તે નર સિદ્ધાણી રે મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા છે ધૂળ ધાણી. મુરખે નાર કુંભાર જાણી રે એનાં ઘર થયા છે ધૂળ ધાણી. બોલો રામા પીરની જય.